જય માતાજી ખેડૂત મિત્રો, પશુપાલન મિત્રો, આજનો વિડીયો પણ આપણા મારા લાડીલા એટલે કે પશુપાલન મિત્રો માટે જ છે અને ખેડૂત મિત્રોને પણ કામનો છે કે ઘણા બધા મિત્રોનું કોમેન્ટ આવે છે કે પશુને ગરમીમાં લાવવા છે અને ગરમીમાં નથી આવતા, ટાઈમસર નથી આવતા, મહિને મહિને ગરમીમાં નથી આવતા, દૂધના માલ ખડાયા તો ગાયું, તો આવા ઘણા બધા તમારે ક્વેશ્ચન છે અને એ બધા ક્વેશ્ચનનો હું આ વિડીયોમાં જવાબ આપવા માટે જ આ વિડીયો બનાવું છું. તો વિડીયો અંત સુધી જોજો, તમને બધા જવાબ મળી જશે. વિડીયો કટ કર્યા સિવાય જોજો. તો પહેલે વાત એ કરીએ કે આપણા પશુને ગરમીમાં લાવવા માટે તો આપણે પહેલાં મિત્રો ખડાયાથી ચાલુ કરીએ. તો ખડાયાને ગરમીમાં લાવવા માટે તો ખડાયાને કેટલા વર્ષે ગરમીમાં લાવવું જોઈએ? તો ખડાયાને મિત્રો છે ને પહેલાં નાનું હોય ત્યાં સુધી આપણે ના લાવી શકીએ, એકાલી વાર આવી જાય એની મેળાએ ગરમીમાં, પછી આપણે એને ગરમીમાં લાવી શકીએ. તો ખડાયું મિત્રો છે ને આપણે પાડી હી ને નાની ઉજરેલી એને અમે ખડાયું હોય તો અઢી વર્ષે એ ગરમીમાં આવે. અને ઘણા બધા મિત્રો એવી ભૂલ કરતા હોય છે કે નાની ખડાઈ હોય ત્યારે ના થવરાવવી જોઈએ, દૂધ ના કરે, આવી બધી સમસ્યા હોય એવી બધા વાતો કરે. તો મારું કહેવું તો એ છે કે એ વાત તદ્દન ખોટી છે. તમે અઢી વર્ષે ગરમીમાં આવે ને એટલે એ તમે ગાય હોય કે ભેંસ હોય એને થવરાવી દો, ગાભણી થઈ જાય કે ન થાય, ને જો થઈ ગઈ તો પછી તમારે એ પશુ આજીવન માટે કહું ને તો એ તમારે કોઈ જાતની સમસ્યા એને નહીં આવે અને એ તમારે પછી વારંવાર પાછા ફર્યા નહીં કરે અને ગાભ રાખી શકશે. અને જેમ પછી બે વર્ષ અઢી વર્ષને બદલે ત્રણ વર્ષને ચાર વર્ષે થવા ગયો તો એ પશુ પછી મોટું થઈ જાય અને મોટું થઈ જાય પછી ઉઠલા મારે અને ઉઠલા મારે પછી ગાભ ના રાખતા હોય તો આવી ઘણી બધી સમસ્યા આપણે થતી હોય છે. તો અઢી વર્ષે જે ગરમીમાં આવે ને એને થવરાવી દો. મારું કહેવું તો એ ભલે થોડું દૂધ ઓછું કરે પણ બીજા વિતરમાં તમારા મિત્રો દૂધ એનો ધોરિયો પડશે અને પહેલાં વેતરમાં ભલે ને બે અઢી લીટર દૂધ કરે, તમારા ઘરનું દૂધાણું થઈ જાય છે અને તમારે ખોટી વરે દોઢ વરે હાસવીને ખોટી નિરાવ ન કરાવી અને તમારે એ ખડાયું એનું તો કરશે અને તમારું પણ કરશે. તો એ માટે. અને બીજી વાત એ કે દૂધના પશુ દૂધના પશુ મિત્રો ટાઈમસર ગરમીમાં નથી આવતા અને ટાઈમસર એનો વિકાસ નથી થતો. વિકાસ ગરમીમાં બરોબર ના હોય અને આપણે થવરાવીએ તો થઈ તો જાય પણ એ ગાભ ના રાખી શકતો હોય. તો એનો પૂરતો વિકાસ કરવા માટે મારું કહેવું એ છે કે મહિને મહિને ગરમીમાં ના આવતા હોય, અમુક એવું હોય કે અમુક પશુને અંદરથી બીમારી એવી હોય તો એ ડૉક્ટરને સારવાર લેવી જોઈએ અને પૂરો વિકાસ ના થતો હોય તો. અને બીજી વાત એ છે કે એને ગરમીમાં આવવામાં કોઈ જાતની તકલીફ પડતી હોય તો ના આવી શકતા હોય ટાઈમસર. બાકી એને ગાભની વાત કરીએ તો ગાભ ના રાખતા હોય તો એને કોઈ જાતની અંદર બીમારી હોય તો ગાભ ના રાખી શકતા હોય. તો આપણે મિત્રો છે ને એને બીમારીના કારણે તો આપણે ડૉક્ટરની પાસે એકાદ બે વાર સારવાર લેવી જોઈએ. એવી બધી સારવાર લઈએ, ડૉક્ટર એને ઘણી બધી એને ડૉક્ટર પાસે દવા હોય, આપણી પાસે દેશી દવા એટલી બધી ના હોય, તો ડૉક્ટરની સારવાર લેવી જોઈએ. ડૉક્ટરથી પછી ગાભ ના રાખે તો મારી પાસે ઉપાય છે એ હું તમને આપું. તમારે ડૉક્ટરની સારવાર લીધા પછી જો તમારા પશુ ગાભ ના રાખતા હોય ને તો એ દવા છે આપણે મિત્રો ધૂંધળીયો થોર, કાંટાળો થોર આવે છે, એ લાંબુ જેવો થોર આવે છે અને તમે એને પાણીની માલપા બે લીટર પાણીની કે લીટર પાણીની માલપા તમે એને બાફી નાખો, બાફીને એ પાણી પાઈ દો. જે દિવસે તમે તમારા પશુને ખવડાવો તે દિવસે તમે એને પાણીને પાઈ દેશો તો તેનાથી તમારા પશુની માલપા કોઈ જાતની બીમારી હોય, કોઈ જાતની જીવાત હોય, એના કારણે ગાભ રાખવામાં તકલીફ પડતી હોય, બે મહિને, ત્રણ મહિને, મહિને, પંદર દિવસ પાછા ફરતા હોય અને ગરમીમાં આવતા હોય તો એને તમારે જીવાત મારશે અને તમારા પશુ ગાભણા થવાની શક્યતા સો ટકા રહેશે. તો એ છે. અને ગરમીમાં ન આવતું હોય તો એના માટે ઉપાય પણ છે આપણી પાસે. તો એને મિત્રો તમારે આપણે મઠ આવે છે કઠોળમાં, તો મઠ લેવાના છે સો ગ્રામ જેટલા, અને તમે એને ઉના ટાઢા પાણીમાં નહીં પણ સાંજે થોડુંક ઊનું પાણી કરીને બાફો, ઓલા પલાળો તો પલળી જાય. તો એ તમારા મઠને પલાળવાના છે સો દોઢસો ગ્રામ. આવી જ રીતે તમે સવારમાં પશુને ખાણ આપતા હોય દૂધના માલને તો એની એની મેગા મિક્સ કરો, મિક્સ કરીને તમે એ ટેઠવાને ખવડાવી દો મઠના, અને એનાથી તમારા પશુને કન્ટિન્યુ ત્રણ ચાર દિવસ રાખશો તો તમારા પશુને ગરમીમાં આવતા કોઈ નહીં રોકી શકે. અને પૂરતો વિકાસ કરવા માટે કહું, ગરમીમાં આવશે પણ પૂરતો વિકાસ ના થતો હોય તો એ વિકાસ માટે તમારે મિત્રો બાજરો લેવાનો છે અને બાજરો તમારે ગરમ આવે અને એની મેલ પર તમારે થોડો ગોળ નાખવાનો છે. એ થોડું કરીને બે ત્રણ દિવસ ખવડાવશો એટલે તમારા પશુ પૂરેપૂરા વિકાસ કરશે અને ગરમીમાં આવશે. અને ગાયોને તો ગાયોને મિત્રો આ જ રીતે છે, મેં કીધું એમ કે જે આ પશુમાં ભેંસમાં છે એ જ રીતે ગાયોમાં છે. અને સાથે સાથે બીજી વસ્તુ એક આપું છું, એ પણ તમારે ગરમી લાવવામાં ફૂલ મદદ કરશે. અને એ વસ્તુ આપણે એ છે કે રાયફળ, રાયફળ આવે છે મિત્રો, એ આપણે એને બે ત્રણ દિવસ રાયફળ ખવડાવવાના પશુને ઝીણા ઝીણા કસુબર કરીને. આ વસ્તુ ગરમ હોય એના કારણે પશુને રગે રગે આ સડી જાય તો આનાથી પશુને ગરમીમાં ન આવવું હોય છતાંય ગરમીમાં આવી જાય. તો આ એટલી તાકાત છે રાયફળમાં, પછી મઠમાં. અને બીજી વાત આપણે મિત્રો એ કરી છે કે આ બે ઉપાય કરવા છતાં જો તમારા પશુ ગરમીમાં ન આવી શકતા હોય તો એને તમારે સો દોઢસો ગ્રામ જેટલો ગોળ લઈ લો અને ગોળનો કોળિયો ખવડાવી દો બે ત્રણ દિવસ, તમારે ચોવીસ કલાકની માલપા ગરમીમાં આવશે. એ તાકાત છે આ ગોળમાં, ગોળ હંમેશા ગરમ આવે છે. એટલે આ ત્રણ ઉપાય મારા પ્રમાણે હતા મારી પાસે, એ તમને આપ્યા છે મેં મિત્રો. તો તમે મિત્રો આ ત્રણ ઉપાય કરો અને તમારા પશુ ગરમીમાં ન આવે તો પછી મને કોમેન્ટ કરો, એનું પણ આપણે સોલ્યુશન લાવશું. બાકી મારા અંદાજ પ્રમાણે તો આ ત્રણથી ગરમીમાં આવી જવું પડે.
મારા ભેંસું પણ હું આ ત્રણથી લાવું છું અને આવે છે એટલે તમને કહું છું. તો ત્રણ તો મિત્રો આવી જ જાય. તો તમારે મિત્રો આ ત્રણ ઉપાય કરવા પડશે અને ત્રણ ઉપાય કરો એટલે પશુ ગરમીમાં આવશે. તો બહુ મોટો વીડિયો કેમ નથી બનાવવું, કેમ કે તમને જે મારે માહિતી દેવાની હતી એ અહીંયા સુધીમાં પૂરી થઈ ગઈ છે. તો હવે મારે ખોટા તમને ફાલતુ શબ્દો બોલી બોલીને વીડિયો મોટો કરવો અને તમારી પાસે પહોંચાડવો એ કોઈ મારી ફરજ નથી. તો મારે જે છે એ તમને સત્ય માહિતી આપવાની હતી, તો એ મેં આપી દીધી છે. તો હવે વિડીયોને હું અહીંયા અંત વિરામ કરું છું અને મળીશું કોઈ નવા વીડિયો સાથે, અને થોડોક સપોર્ટ કરતા રહેજો તો મને મજા આવે અને તમને મજા આવે. તો બધાને જય દ્વારકાધીશ, જય ઠાકોર.